નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં જિલ્લા ભાજપા પ્રમુખ સતીશ નિશાળિયા એટલે કે સતીશભાઈ પટેલ ખુલ્લા મંચ પરથી કરેલા ધમકીભર્યા નિવેદનને લઈ હવે વિરોધ વંટોળ શરૂ થયો છે. કરજણ મૂળ નિવાસી એકતા મંચ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. ચૂંટણીમાં લોકશાહીને બદનામ કરવા અન્વયે મતદારોને ધમકી આપવાની ગંભીર બાબતને લઈને કરજણ મૂળ નિવાસી એકતા મંચ દ્વારા આવેદનપત્ર પાઠવ્યું છે. જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ કરેલા વિવાદિત નિવેદનના કારણે હવે જિલ્લાનું રાજકારણ પણ ગરમાયું છે.
નગરપાલિકાની હાલમાં ચૂંટણી ચાલી રહી છે. ભારતીય બંધારણ પ્રમાણે દરેક પક્ષને પોતાનો પ્રચાર કરવાનો અધિકાર છે, પરંતુ એ પક્ષના હોદ્દેદાર, જવાબદાર વ્યક્તિએ કઈ રીતે બોલવું, કઈ રીતે પ્રચાર કરવો એ શીખવું જોઈએ. કારણ કે ગત રોજ રવિવારના રોજ વોર્ડ નંબર 7ની અંદર ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ સતીશભાઈ પટેલ તથા શહેર પ્રમુખ વિજય શાહ જેઓએ મતદારોને ધાકધમકી આપી છે, મતદારોને ડરાવવાનો પ્રયાસ કર્યો છે અને કે જો ભાજપને મત નહીં આપે તમારા ઘર તોડી નાખીશું. તો એ હોદ્દેદારને કઈ રીતે અધિકાર મળે કે એ જાહેરની અંદર આવા બેફામ વાણી વિલાસ કરે? એ તદ્દન ખોટું છે, લોકશાહીની હત્યા છે અને આ દેશ બંધારણના મારફતે ચાલે છે, કોઈ પાર્ટીના મારફતથી ચાલતો નથી. એટલે મારે આજ રોજ રાજ્યના મુખ્યમંત્રીશ્રી તથા રાજ્ય ચૂંટણી પંચને બાય આરપીડીના માધ્યમથી લેખિત રજૂઆત કરી છે અને આજે પ્રાંત સાહેબને પણ આવેદનપત્ર પાઠવ્યું છે. અને મારી માંગણી છે કે આ બંને નેતા વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી ફરી કોઈપણ રાજકીય પક્ષના માણસો આવી અભદ્ર વિવાદિત ટિપ્પણી ના કરે, એવી મારી રજૂઆત છે આજરોજ.